જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું વટ સાવિત્રી વ્રતની પૂજન વિધિ, પૂજામાં કઈ સામગ્રી લેવી, વ્રત પૂર્ણ થયે ઉજવણું કેવી રીતે કરવું, પતિની લાંબી આયુષ્ય, ઘરની સુખાકારી માટે સ્ત્રીઓએ કયા ઉપાયો કરવા, વટ સાવિત્રી વ્રતની કથા જેની સંપૂર્ણ સાચી માહિતી આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, જ્યેષ્ઠ માસની પૂર્ણિમાના દિવસે વડ સાવિત્રી વ્રત રાખવામાં આવે છે. આ વ્રતમાં વડ વૃક્ષની અને યમરાજાની પૂજા કરાય છે. સતી સાવિત્રી અને સત્યવાનની પૂજા થાય છે. આ વ્રતમાં વડવૃક્ષની પૂજા કરાતી હોવાથી આ વ્રતને વડ સાવિત્રી વ્રત કહે છે તથા સતી સાવિત્રીએ પોતાના મૃત પતિનું યમરાજા પાસે જીવત દાન માંગ્યું હતું, આથી જ આ વ્રતને વટ સાવિત્રી વ્રત કહે છે. પતિના લાંબા આયુષ્ય, નિરોગી જીવન અને ઘર પરિવાર તથા બાળકોની સુખાકારી માટે સૌભાગ્યવતી સ્ત્રીઓ 16 શણગાર સજી વડવૃક્ષની પૂજા કરીને આ વ્રત કરે છે અને પ્રભુને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, મારા પતિને લાંબુ આયુષ્ય આપજો, નિરોગી જીવન આપજો, મારા ઘર પરિવાર બાળકોની રક્ષા કરજો, સુખાકારી જીવન આપજો. આ વ્રત કરવાથી, વડવૃક્ષની પૂજા કરવાથી ત્રિદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. જીવનના તમામ કષ્ટ સંકટ દૂર થાય છે. આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતું વટ સાવિત્રી વ્રતનું મહાત્મ્ય. હવે જાણીશું વટ સાવિત્રી વ્રતની પૂજા વિધિ. વટ સાવિત્રી વ્રતની પૂજા વિધિમાં પૂજા સામગ્રીનું ખૂબ જ મહત્ત્વ હોય છે. પૂજા સામગ્રી એક દિવસ અગાઉ જ તૈયાર કરી લેવી. સામગ્રીમાં સૌભાગ્ય ચિહ્નની દરેક વસ્તુ લેવાની હોય છે, જેમ કે બંગડી, સિંદૂર, ચાંદલો, મહેંદી, સાડી અથવા તો કાપડ કે પછી બ્લાઉઝ પીસ, તેમજ અન્ય સામગ્રી જેમ કે સૌભાગ્યની નિશાની હોય તે દરેક સામગ્રી લેવી. ત્યાર પછી પૂજાપામાં અબીલ, ગુલાલ, કંકુ, હળદર, નાડાછડી, સાવિત્રી દેવીને અર્પણ કરવા માટે ચૂંદડી, અગરબત્તી, કપાસની દિવેટ, શુદ્ધ ઘીવાળી લેવી, કપૂર, તાજા પુષ્પો, પાણીનો કળશ, પંચામૃત, શ્રીફળ, પૂજા કરાવનાર બ્રાહ્મણને આપવા માટે ચોખા, ઘઉં, યથાશક્તિ દક્ષિણા, આ દરેક પૂજા સામગ્રી પૂજા કરવા માટે લઈ જવી, જે આગળના દિવસે જ તૈયાર કરી લેવી, જેથી વ્રતના દિવસે અમુક સામગ્રી ભૂલાઈ ન જાય. જેઠ સુદ પૂર્ણિમાના દિવસે વ્રત સાવિત્રી વ્રતનું પૂજન કરાય છે. આ પૂજામાં વડવૃક્ષની પૂજાનું વિશેષ મહત્વ છે. આથી વ્રત કરનારે પૂર્ણિમાના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી જવું, સ્નાન આદિ કાર્યથી પરવારી લાલ અથવા પીળા રંગના વસ્ત્ર પહેરી સોળે શણગારથી સજ્જ થવું. ઘરના મંદિરમાં ભગવાન શ્રી ગણેશ ઈષ્ટદેવની પૂજા કરવી, પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરવી. ઘરની નજીક અથવા કોઈ મંદિરે જઈ જ્યાં વડવૃક્ષ હોય ત્યાં પૂજા કરવા જવું. સૌપ્રથમ વડવૃક્ષની પંચામૃતથી પૂજા કરવી. શુદ્ધ ઘીનો દીવો કરી અગરબત્તી કરવી. શુદ્ધ જળ, અબીલ, ગુલાલ, ચંદન, હળદર, કંકુથી પૂજન કરવું. આ રીતે પૂજા કરી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવને પોતાના પતિના લાંબા આયુષ્ય, નિરોગી જીવન અને વંશવૃદ્ધિ માટે પ્રાર્થના કરવી.
કારણ કે વડના મૂળમાં બ્રહ્માજીનો વાસ છે, થડમાં વિષ્ણુનો વાસ અને ઉપરના ભાગમાં ભગવાન શંકરનો વાસ હોય છે. આથી વડની પૂજા અર્ચના પ્રાર્થના કરી ધૂપ દીપ આરતી કરવી. ત્યારબાદ સૂતર લઈ વડની 108 પ્રદક્ષિણા કરવી. પ્રદક્ષિણા કરતા સમયે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવો. આ રીતે પૂજા કરી સાવિત્રી દેવીને નમસ્કાર કરવા. તેના જેવી પવિત્રતા જીવનમાં આવે તેવી પ્રાર્થના કરવી. સૌભાગ્યની વસ્તુ અર્પણ કરવી. પૂજા કરાવનાર ગોર મહારાજ કે બ્રાહ્મણને ચોખા, ઘઉં કે પછી શક્તિ મુજબ દક્ષિણા અર્પણ કરવી. સાવિત્રી દેવીને જે સૌભાગ્ય ચિહ્ન વસ્તુ ચડાવી હોય તે ગોરાણીમાને અર્પણ કરી દેવી. આમ વડ વૃક્ષની પૂજા અર્ચના કરી પતિના લાંબા આયુષ્યની કામના કરવી. આ વ્રત 5, 7 કે 9 વર્ષ કરી વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં જેટલા વર્ષ વ્રત કર્યું હોય એટલા દંપતીને ભોજન માટે આમંત્રણ આપવું. ભોજનમાં મુખ્ય ખીર, ચણાનો પ્રસાદ બનાવવો તેમજ સૌભાગ્ય ચિહ્ન વસ્તુ અર્પણ કરવી. આ રીતે વ્રત કરવું. વ્રતના દિવસે સાવિત્રી દેવીની કથા સાંભળવી, જે સાંભળવાનો ખૂબ મહિમા છે. તો મિત્રો, આ હતું વડ સાવિત્રી વ્રતની પૂજન વિધિ, સામગ્રી, મહિમા અને ઉજવણાની વિધિ. હવે સાંભળશું વ્રતની કથા. બોલો માં સાવિત્રી દેવીની.
બોલો આદ્ય શક્તિ માં સાવિત્રી દેવીની
જય. પહેલાની આ વાત છે. અશ્વપતિ નામનો એક રાજા હતો. તેને એક રાણી, જેનું નામ વૈશાલી હતું. રાજા અને રાણી ખૂબ જ ઉદાર અને માયાળુ હતા. બધી રીતે તેઓ ખુશ હતા, પરંતુ તેના ઘરે સંતાનની ખોટ હતી. એક દિવસ તેના મહેલમાં સાધુ મહારાજ આવ્યા. તેને પણ રાજા રાણીની સ્થિતિ જોઈ અને ઘણું દુઃખ થયું. આથી તેણે વાંઝિયા મેણું ભાંગવા માટે સાવિત્રી દેવીનું વ્રત કરવા કહ્યું. રાજા રાણીએ સાવિત્રી દેવીનું વ્રત કરવા માંડ્યું. થોડા સમય પછી દેવી પ્રસન્ન થયા. રાજા રાણીએ કહ્યું કે હે માં, અમે બધી રીતે ખુશ છીએ, પરંતુ અમારા ઘરે સંતાનની ખોટ છે. માતાએ કહ્યું કે તમારા ભાગ્યમાં પુત્ર નહીં પણ પુત્રી છે. તે પુત્રી એવી ગુણિયલ અને ભક્તિભાવવાળી હશે કે જે આગળ જતાં તમારું નામ રોશન કરશે. આવું કહીને મા સાવિત્રી દેવી અંતર્ધ્યાન થઈ ગયા. 9 મહિના પછી વૈશાલી રાણીએ પુત્રીને જન્મ આપ્યો. માતા સાવિત્રીની કૃપાથી તેનું ફળ માની આ પુત્રીનું નામ સાવિત્રી રાખવામાં આવ્યું. સાવિત્રી જેટલી દિવસે ન વધે તેટલી રાતે વધવા લાગી. રાજા રાણી તેને લાડકોડથી ઉછેરવા લાગ્યા. તે દેખાવે ખૂબ જ સુંદર રૂપાળી હતી. વળી માતા પિતાના સંસ્કાર પણ વારસામાં મળ્યા હતા. સમય જતાં રાજા રાણીને તેના લગ્નની ઘણી ચિંતા થવા લાગી. રાજા રાણીએ ચારેય દિશામાં યોગ્ય મૂર્તિઓ મેળવવા માટે ઘણી તપાસ કરાવી, પણ સાવિત્રીને યોગ્ય વર ક્યાંય મળ્યો નહીં. આથી છેવટે તેણે સાવિત્રીને જ પોતાના વરની પસંદગી કરવાનું કહ્યું.
સાવિત્રીએ વનમાં આશ્રમ બાંધીને રહેતા ધૂમતસેન રાજાના પુત્ર સત્યવાન ઉપર પોતાની પસંદગી ઉતારી. આ વાત સાંભળી રાજા રાણી ખુશ થઈ ગયા. આ સમયે નારદજી ત્યાં આવ્યા. રાજા રાણીએ નારદજીની સલાહ માંગી. નારદજીએ કહ્યું કે મહારાજ, સત્યવાન બધી રીતે તમારી પુત્રી માટે યોગ્ય છે, પણ. રાજા રાણીએ ચિંતાના સ્વરે કહ્યું કે પણ શું મુનિરાજ? નારદજીએ કહ્યું કે સત્યવાનનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. હવે તે માત્ર એક જ વર્ષ જીવી શકશે. આ સાંભળી રાજા રાણીને ખૂબ દુઃખ થયું. તેઓએ પોતાની પુત્રીને સમજાવી કે તું સત્યવાનને પરણવાનો વિચાર માંડી વાળ. સાવિત્રીએ તેના માતા પિતાને કહ્યું કે હે માતા, હે પિતા, મારા ભાગ્યમાં જે થવાનું હશે તે જ થશે, માટે તમે ચિંતા ન કરો. મેં સત્યવાન સાથે લગ્ન કરવાનું નક્કી કરી લીધું છે અને હું હવે આ વાતથી ફરીશ નહીં. સાવિત્રીની મક્કમતા જોઈ અને રાજા રાણી પણ ચૂપ થઈ ગયા. રાજા અશ્વપતિ ના છૂટકે ધૂમતસેન રાજાના આશ્રમમાં ગયા અને પોતાની દીકરીનું માગું નાખતા કહેવા લાગ્યા કે રાજા, હું રાજા અશ્વપતિ છું અને મારી પુત્રી સાવિત્રીને આપના પુત્ર સત્યવાન સાથે પરણાવવા ઈચ્છું છું. રાજા ધૂમતસેને કહ્યું કે ક્યાં અમે અને ક્યાં તમે, ક્યાં હું? મારી પાસે રાજપાટ પણ નથી રહ્યા. મારા દુશ્મનોએ મારું રાજ પડાવી લીધું છે અને આથી હું વનમાં આશ્રમ બાંધીને બાકીના દિવસો પસાર કરું છું. તમારી દીકરીને શા માટે તમે નર્કમાં ધકેલો છો? અશ્વપતિએ કહ્યું કે રાજન, મારી પુત્રી આપના પુત્રને પરણવા ઈચ્છે છે તો એમાં તમને શું વાંધો છે? રાજા ધૂમતસેને કહ્યું કે મને એમાં શું વાંધો હોય? ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે તમારી પુત્રીને પરણાવો. તેઓ ઊભા થવા ગયા અને આંધળા હોવાને કારણે પાણીના માટલા સાથે અથડાયા અને પડતા પડતા બચી ગયા. સત્યવાન ત્યાં આવી ગયો અને તેણે પિતાજીને બેસાડી દીધા. સારું મુહૂર્ત જોઈ અને અશ્વપતિએ સાવિત્રીને સત્યવાન સાથે ધામધૂમથી પરણાવી દીધી. રાજા રાણી ઉપરથી તો ઘણા ખુશ હતા, પરંતુ અંદરથી ખૂબ દુઃખી હતા, કારણ કે થોડા દિવસમાં જ તેની પુત્રી વિધવા થવાની હતી. લગ્ન પછી સત્યવાન અને સાવિત્રી આનંદથી રહેવા લાગ્યા. પતિ પત્ની એકમેકને ખૂબ જ પ્રેમ કરતા. જ્યારે સાવિત્રીએ પોતાના પતિ વિશે નારદજી પાસેથી ટૂંકા જીવન વિશેની વાત સાંભળી, ત્યારથી જ તેણે સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. આમ કરતાં કરતાં એક વર્ષ પૂરું થવા આવ્યું. સત્યવાનના મૃત્યુનો દિવસ આવી ગયો. એ દિવસે સવારે સત્યવાન જંગલમાં લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો. સાવિત્રી પણ તેની સાથે તૈયાર થઈ.
જંગલમાં એક સુકાયેલું ઝાડ જોઈ સત્યવાન તેને કાપવા લાગ્યો. થોડી વારમાં તો તેને પેટમાં દુખવા માંડ્યું. તે બેભાન થઈ જમીન પર ઢળી પડ્યો. સાવિત્રી તેની નજીક ઊભી હતી. તે આ દ્રશ્ય જોઈ રડવા લાગી અને સત્યવાનના કપાળ પર હાથ ફેરવવા લાગી. એટલામાં ત્યાં પાડા પર બેસીને એક વિશાળ માણસ આવ્યો. સાવિત્રીએ કહ્યું કે તમે કોણ છો અને અહીં શા માટે આવ્યા છો? આવનાર વ્યક્તિ યમરાજ સ્વયં હતા. તેણે કહ્યું કે હું યમરાજ છું અને તારા પતિનું આયુષ્ય પૂરું થઈ ગયું છે, એટલા માટે તેને હું લેવા આવ્યો છું. આવું બોલી અને યમરાજાએ સત્યવાનના શરીરમાંથી પોતાના હાથમાં રહેલા પાશ વડે તેના પ્રાણ ખેંચી લીધા. સત્યવાનનું ખોળિયું નિષ્પ્રાણ બની ગયું. સત્યવાનના પ્રાણ જવાથી સાવિત્રીને ખૂબ આઘાત લાગ્યો. તે રોતી કકળતી યમરાજની પાછળ જવા લાગી. યમરાજાએ તેને પાછળ આવતી જોઈ અને કહ્યું કે તું શા માટે મારી પાછળ આવે છે? લલાટે લખાયેલા લેખ ક્યારેય મિથ્યા જતા નથી. તારા પતિના નસીબમાં લાંબુ આયુષ્ય લખાયું નથી, માટે તું આ બધું ભૂલી જા અને પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું કે જ્યાં મારો પતિ ત્યાં હું, માટે હું પાછી તો નહીં જ વળું. હું તમારી સાથે 7 ડગલા ચાલી છું, એટલે આપણા વચ્ચે મિત્રભાવ સ્થાપિત થઈ ગયો છે. આથી હું તમને મિત્રભાવે વિનવું છું કે મને મારો પતિવ્રતા ધર્મ બજાવવા દો. યમરાજાએ કહ્યું કે દીકરી, હું તમને હજુ પણ કહું છું કે તારા પતિના પ્રાણ સિવાય તારે જે જોઈએ તે માંગ, પણ પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું કે મારા સસરાને ચક્ષુદાન આપી દેખતા કરો. યમરાજાએ કહ્યું કે તથાસ્તુ, હવે તું પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું કે મારા માટે પાછું વળવું અશક્ય છે. જ્યાં મારો પતિ ત્યાં હું, એ જ નારી ધર્મ છે. વળી સત્પુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી, તો પછી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજાએ કહ્યું કે દીકરી, સાચે જ તે મને ધર્મ વિશે સમજ આપી, તારા પર હું ખુશ થયો છું. તારા પતિના પ્રાણ સિવાય જે જોઈએ તે માંગી લે, હું તને ખુશીથી આપીશ. સાવિત્રીએ કહ્યું કે મારા સસરાને આંખો આપી દેખતા કર્યા, હવે તેનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું આપો. યમરાજાએ કહ્યું તથાસ્તુ, હવે આગળનો માર્ગ કપરો છે, માટે દીકરી તું પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું કે તમે દરેક પ્રાણીને નિયમમાં રાખો છો અને માટે જ તમારું નામ યમ છે. દરેક પ્રાણી ઉપર દયાભાવ રાખવો અને શરણે આવેલાનું રક્ષણ કરવું તે તમારો ધર્મ છે. અત્યારે હું તમારા શરણે છું, તો તમે મારું રક્ષણ શું નહીં કરો? યમરાજાએ કહ્યું કે દીકરી, તારા પર હું પ્રસન્ન છું. તારા પતિના પ્રાણ સિવાય જે જોઈએ તે માંગી લે. સાવિત્રીએ કહ્યું કે મારા માતા પિતાને પુત્ર નથી, તેને 100 પુત્ર થાય અને તેનો વંશ ચાલુ રહે તેવું વરદાન આપો. તથાસ્તુ કહી અને યમરાજા આગળ ચાલ્યા, એટલે સાવિત્રી પણ તેની પાછળ પાછળ ચાલવા લાગી.
યમરાજાએ કહ્યું કે દીકરી, હવે શું બાકી રહી ગયું? જે જોઈએ તે માંગી લે. સાવિત્રીએ કહ્યું કે મારે 100 પુત્રો જોઈએ છે. યમરાજાએ કહ્યું કે તથાસ્તુ, હવે તું પાછી વળી જા અને મને જવા દે. સાવિત્રીએ કહ્યું કે મને 100 પુત્રો થશે તેવું વરદાન તો આપ્યું, પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્રો કેવી રીતે થશે તેનો વિચાર કર્યો છે? માટે તમે મારા પતિને મને પાછો સોંપી દો. સાવિત્રીની ચતુરાઈથી યમરાજા ખુશ થઈ ગયા. તેના માટે વરદાનને ફળીભૂત કરવા માટે સત્યવાનના પ્રાણ સાવિત્રીને તેણે આપ્યા વિના છૂટકો જ ન હતો. તેના વચનમાં તેઓ બંધાઈ ગયા. યમરાજાએ કહ્યું કે દીકરી, હું તારી પતિ ભક્તિથી ઘણો ખુશ થયો છું. જા, તારા પતિને જીવત દાન આપું છું અને તેનું આયુષ્ય વધારી 400 વર્ષનું કરું છું. ખુશીથી તારા પતિને લઈ જા. આમ આશીર્વાદ આપી યમરાજા ત્યાંથી ચાલ્યા ગયા. સાવિત્રી પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેનું માથું ખોળામાં લીધું. એટલી વારમાં સત્યવાન આળસ મરડીને ઊભો થયો. સત્યવાનને સજીવન થયેલો જોઈ સાવિત્રીની આંખમાં આંસુ આવી ગયા. સત્યવાને પોતાના સપનામાં જોયેલી બધી જ વાત સાવિત્રીને કહી. જવાબમાં સાવિત્રીએ બધી જ હકીકત પોતાના પતિને કહી. આમ યમરાજાના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતાને આંખો આવી અને ગુમાવેલું રાજ્ય પરત મળ્યું. સાવિત્રીની માતાએ 100 પુત્રોને જન્મ આપ્યો અને પોતે પણ 100 બળવાન પુત્રોની માતા બની. આમ બધે જ આનંદ આનંદ છવાઈ ગયો. હે સાવિત્રી માતા, તમે જેવા સતી સાવિત્રીને ફળ્યા તેવા જ તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો, સૌનું સૌભાગ્ય અખંડ રાખજો. જય સતી સાવિત્રી માતા. તો મિત્રો, આ હતી વટ સાવિત્રી વ્રતની કથા. ભારતીય નારી પોતાના અખંડ સૌભાગ્યના રક્ષણ માટે આ વ્રત કરે છે. આ પૂજામાં વડલાની પૂજાનું ખાસ મહત્વ છે, કારણ કે વડલો એ મૃત્યુલોકનું કલ્પવૃક્ષ કહેવાય છે. તેના મૂળમાં બ્રહ્મા, થડમાં વિષ્ણુ અને શાખામાં શિવ સદૈવ નિવાસ કરે છે. આ વટવૃક્ષની પૂજા અને વ્રત સાથે ભારતની એક મહાસતીની કથા જોડાયેલી છે. ભારતની આ મહાસતીનું નામ છે સાવિત્રી. તેની પતિવ્રતાની પ્રચંડ શક્તિ સામે મૃત્યુના દેવ યમરાજાને પણ ઝૂકવું પડ્યું હતું. તેની વિવેક બુદ્ધિથી જ સતી સાવિત્રીએ યમને વરદાન આપવા મજબૂર કર્યા હતા. માત્ર 4 જ વરદાનમાં સાવિત્રીએ પતિનું જીવતદાન અને સંસારનું સર્વસ્વ માણી લીધું, જે આજે પણ ભારતીય નારી પૂરી શ્રદ્ધાથી 3 દિવસ વટ સાવિત્રી વ્રત પૂરી શ્રદ્ધા અને ભક્તિથી પોતાના પતિની લાંબી આયુષ્ય
ઘર અને બાળકોની સુખાકારી માટે કરે છે.
તો મિત્રો, આ હતી વટ સાવિત્રી વ્રતની કથા લખાણ સાથે, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય સાવિત્રી માતા, જય વટવૃક્ષ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.